નમસ્કાર. દિન વિશેષ અઠ્યાવીસ ઓગસ્ટ, ઝવેરચંદ મેઘાણી જન્મજયંતિ. ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નું, અવસાન નવ માર્ચ ઓગણીસો સુડતાલીસે થયું હતું. ઝવેરચંદ મેઘાણી એ એક કવિ, નવલકથાકાર, વાર્તાકાર, લોકસાહિત્યના સંશોધક, સંપાદક, વિવેચક, અનુવાદક હતા. ઝવેરચંદ મેઘાણીને પહાડનું બાળક તરીકે ઓળખવામાં આવે છે. ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરના ગૌરવપૂર્ણ બિરુદથી નવાજ્યા હતા. ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ ગુજરાતના ચોટીલા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ કાળીદાસ મેઘાણી અને માતાનું નામ ધોળીબાઈ હતું. ઓગણીસો બાવીસમાં જેતપુર સ્થિત દમયંતીબેન સાથે તેમના લગ્ન થયા. બગસરામાં સ્થાયી થયા બાદ તેમણે રાણપુરથી પ્રકાશિત થતા સૌરાષ્ટ્ર નામના છાપામાં લખવાની શરૂઆત કરી હતી. ઓગણીસો બાવીસથી ઓગણીસો પાંત્રીસ સુધી તેઓ સૌરાષ્ટ્રમાં તંત્રી તરીકે રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓએ પોતાના સાહિત્યિક લખાણને ગંભીરતાપૂર્વક લઈ કુરબાનીની કથાઓની રચના કરી કે જે તેમની પહેલી પ્રકાશિત પુસ્તક પણ રહી. ત્યારબાદ તેઓએ સૌરાષ્ટ્રની રસધારનું સંકલન કર્યું તથા બંગાળી સાહિત્યમાંથી ભાષાંતર કરવાની પણ શરૂઆત કરી. કવિતા લેખનમાં તેમણે પગલાં વેણીના ફૂલ નામના ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં માંડ્યા. ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં તેમને લોકસાહિત્યમાં તેમના યોગના યોગદાન બદલ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યું હતું. તેમના સંગ્રામ ગીતોનો સંગ્રહ સિંધુડો એ ભારતના યુવાનોને પ્રેરિત કર્યા હતા. ગાંધીજીની ગોળમેજી પરિષદ માટેની લંડન મુલાકાત ઉપર ઝેરનો કટોરો કાવ્યની રચના કરી હતી. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરના બિરુદથી નવાજ્યા હતા. તેમણે ફૂલછાબ નામના છાપામાં લઘુકથાઓ લખવાનું પણ ચાલુ કર્યું હતું. ઈસવીસન ઓગણીસો તેત્રીસમાં તેમના પત્નીના દેહાંત બાદ તેઓ ઓગણીસો ચોત્રીસમાં મુંબઈ સ્થાયી થયા હતા. અહીં તેમના લગ્ન ચિત્રદેવી સાથે થયા. તેમણે જન્મભૂમિ નામના છાપામાં કલમ અને કિતાબના નામે લેખ લખવાની તેમજ સ્વતંત્ર નવલકથાઓ લખવાની શરૂઆત કરી. ઈસવીસન ઓગણીસો છત્રીસથી ઓગણીસો પિસ્તાલીસ સુધી તેઓએ ફૂલછાબના સંપાદકની ભૂમિકા ભજવી, જે દરમિયાન ઓગણીસો બેતાલીસમાં મળેલાના રુધિર નામની પોતાની પુસ્તિકા પ્રકાશિત કરી. ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં તેમની પુસ્તક માણસાઈના દીવાને મહિડા પારિસો પારિતોષિકથી સન્માનવામાં આવ્યું હતું અને તે જ વર્ષે તેમને ગુજરાતી સાહિત્ય પરિષદના સાહિત્ય વિભાગના વડા તરીકે નીમવામાં આવેલા.
નવ માર્ચ ઓગણીસો સુડતાલીસના રોજ બોટાદ સ્થિત નિવાસસ્થાને તેમનું અવસાન થયું હતું. ભારતીય ટપાલ વિભાગ દ્વારા ચૌદ સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ તેમના માનમાં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. ઝવેરચંદ મેઘાણીનું સાહિત્ય સર્જન: સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બહારવટિયા, સોરઠી સંતવાણી, દાદાજીની વાતો, કંકાવટી, રઢિયાળી રાત, ચૂંદડી, હાલરડાં, ધરતીનું ધાવણ, લોકસાહિત્યનું સમાલોચન, યુગવંદના, તુલસી ક્યારો, વેવિશાળ, કિલ્લોલ, વેણીના ફૂલ, સમરાંગણ, સોરઠ તારા વહેતા પાણી વગેરે જેવું સાહિત્ય સર્જન કરેલું છે. જય હિન્દ, જય ભારત.